ડભોઈ નગરપાલિકાની દબાણ શાખા દ્વારા આજરોજ નગરના મુખ્ય બજારોમાંથી દુકાનદારો દ્વારા કરવામાં આવતા ટ્રાફિકને નડતરરૂપ દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. કેટલાક વિસ્તારોમાં લારી ધારકો દ્વારા વિરોધ પણ કરવામાં આવ્યો હતો, પણ ટ્રાફિક મુક્ત બજાર બનાવવા અભિયાન અંતર્ગત વિકાસમાં કોઈ વિવાદ નહીંના સૂત્ર સાથે પાલિકા દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ડભોઈ નગરના મુખ્ય બજારોમાં છેલ્લા ઘણા સમયથી દુકાનદારો દ્વારા મુખ્ય માર્ગ ઉપર દુકાનનો સામાન મૂકી રાખી તેમજ લારીઓવાળા દુકાનોની આગળ લારીઓ ઊભી રાખી ટ્રાફિકને નડતરરૂપ થઈ રહ્યા હતા, ત્યારે નગરપાલિકાના પ્રમુખ બિરેન શાહ દ્વારા છેલ્લા ઘણા સમયથી મુખ્ય બજારમાં ટ્રાફિક સમસ્યા દૂર થાય તે માટે કાર્યવાહી હાથ ધરી હતી. ત્યારે ફૂટપાથ પર દૂર કરવામાં આવતી અને ત્યારબાદ હવે દુકાનદારોએ જે દબાણ કરતા હતા તેની સામે પણ પાલિકાએ વિકાસમાં કોઈ વિવાદ નહીંના સૂત્ર સાથે નગરના મુખ્ય બજાર, ખાસ કરીને ટાવર, કન્યાશાળાથી ટાવરથી છીપવાડ બજાર, છીપવાડથી મહુડી ભાગોળ અને કાઝીવાડાથી ભક્ત કવિ દયારામ માર્ગ અને કંસારા બજારમાં દબાણો દૂર કરવા દબાણ શાખાના કર્મચારીઓને કામે લગાડ્યા હતા. મહુડી ભાગોળ વિસ્તારમાં જ કેટલાક લારી ધારકો દ્વારા વિરોધ પણ કરવામાં આવ્યો હતો. પોલીસ પ્રોટેક્શન સાથે પાલિકા દ્વારા સમગ્ર કામગીરી હાથ ધરવામાં આવી હતી. સાથે આ કામગીરી આગામી દસ તારીખ સુધી ચાલુ રહેશે. દબાણ કરતા ઈસમો અને વ્યાપારીઓમાં ભારે ફફડાટ જોવા મળ્યો હતો.
આજ રોજ ડભોઈ નગરપાલિકા દ્વારા જાહેર રસ્તા ઉપરના દબાણ હટાવવાની ઝુંબેશ રૂપે છીપવાડ બજારથી ટાવર ચોક તરફના દબાણ જે જે રોડની ટ્રાફિકની સમસ્યાઓ ઊભી કરે છે તે દૂર કરવાની કામગીરી નગરપાલિકા દ્વારા હાથ ધરવામાં આવેલ છે. એ રસ્તામાં આવતા જે લોકો બહાર લટકણ કાઢે છે, બહાર કેબિનો મૂકે છે કે જેના કારણે થઈને છે ને ટ્રાફિકની સમસ્યા ઊભી થાય છે, એવા રસ્તામાં આવતા તમામ દબાણો દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવે છે.